આંબલી રોડ પર અકસ્માતોની હારમારણા કરનારા નબીરા રિપલ પંચાલનું લાયસન્સ રદ થાય તેવી શક્યતા છે. ડ્રિંક એન્ડ ડ્રાઈવ કેસમાં રિપલ પંચાલનું લાયસન્સ કાયમી ધોરણે રદ થઈ શકે છે. આ અંગે પોલીસે આરટીઓને દરખાસ્ત કરી છે, જેને લઈને આરટીઓએ રિપલ પંચાલને નોટિસ મોકલી છે અને લાયસન્સ કાયમી કેમ રદ ના કરવું તેનો જવાબ માંગ્યો છે. સાત દિવસ સુધીમાં તેમની પાસેથી આરટીઓએ જવાબ માંગ્યો છે અને ત્યારબાદ અઠવાડિયામાં આ નિર્ણય લેવાશે. લાયસન્સ કાયમી રદ થતા રિપલ પંચાલ આજીવન વાહન નહીં ચલાવી શકે. વધુ માહિતી સાથે સંવાદદાતા દર્શલ જોડાઈ ગયા છે. દર્શલ, અકસ્માતોની હારમારણા કરનારા નબીરા રિપલ પંચાલનું લાયસન્સ હવે રદ થાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. દર્શલ.
જી દીપિકા, જે પ્રકારે અમદાવાદની અંદર જે હિટ એન્ડ રન અને ડ્રિંક એન્ડ ડ્રાઈવના કેસીસ વધી રહ્યા છે, અકસ્માતના કેસ વધે છે, જ્યાં પોલીસે છેલ્લા કેટલાક દિવસમાં ડ્રાઈવ કરીને અનેક લોકોને દંડ્યા અને તે માટે દંડ ભરવા માટે લાઈન પણ લાગી, વાહન છોડવા માટે લાઈન લાગી. આ સાથે જે પ્રકારે આ રિપલ પંચાલનો જે કેસ સામે આવ્યો કે જ્યાં બોપલ આમલી રોડ ઉપર તેને અકસ્માત સર્જ્યો, અનેક વાહનોને અડફેટે લીધા અને જે પ્રકારની ઘટના બની તેની ગંભીરતા જોઈને અને તેને જે ડ્રિંક એન્ડ ડ્રાઈવ કર્યું હતું તે ગંભીરતા જોઈને પોલીસે આરટીઓને એક દરખાસ્ત કરી છે અને દરખાસ્તના આધારે આરટીઓએ મોટા ભાગે કે જે પ્રકારે તથ્ય પટેલ કેસની અંદર જે અકસ્માત થયો હતો અને તેમાં તેનું જે લાયસન્સ કાયમી ધોરણે રદ કરવામાં આવતું, તે જ પ્રકારની કાર્યવાહી અહીંયા રિપલ પંચાલમાં પણ થઈ શકે છે. તે પ્રકારની શક્યતાઓ મોટા ભાગે અહીંયા દેખાઈ રહી છે. આરટીઓ સૂત્રો પાસેથી આ મારી માહિતી જે મળી રહી છે ને આ જે સમગ્ર દરખાસ્ત માંગવામાં છે તેમાં સાત દિવસ માટે અહીંયા સમય આપવામાં આવે છે નોટિસનો, કે જેમાં જવાબ રજૂ કરવાનો હોય છે, તેમાં ખુલાસો માંગવાનો હોય છે કે કાયમી ધોરણે લાયસન્સ કેમ રદ ન કરવું. એટલે કે જો આ જવાબ યોગ્ય ન હોય અને સાથે સાથે કેસની ગંભીરતા જોતા પણ ક્યાંક લાગી રહ્યું છે કે આ કેસની અંદર તથ્ય પટેલની જેમ રિપલ પંચાલનું પણ લાયસન્સ કાયમી ધોરણે રદ થઈ શકે છે. મોટા ભાગે આ શક્યતા છે, જેનું પરિણામ, જેની જાહેરાત જે છે આ સપ્તાહના અંતમાં થઈ શકે છે, તે પ્રકારની સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે.
જી
જો આ નિર્ણય લેવાય તો આ સૌથી મોટી કાર્યવાહી કહી શકાય.
જી
તથ્ય પટેલના કેસ બાદ આ બીજો કેસ હશે કે જેમાં એક કાર ચાલકની અહીંયા લાયસન્સ કાયમી ધોરણે રદ કરવામાં આવશે અને આ પ્રકારે જો કાર્યવાહી થાય તો આવા નબીરાઓ હોય, આવા ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરનારા લોકો હોય કે ગંભીર અકસ્માત કરનારા હોય, તે લોકો માટે આ એક કેસ ઉદાહરણરૂપ ફરી એકવાર બનશે અને લોકો પણ ક્યાંક એવા સતર્ક થતા થશે કે આ કેસમાં જો આ કાર્યવાહી થાય છે તો તેમની સામે પણ આવી કાર્યવાહી થઈ શકે છે, જેથી કરીને આવા પ્રકારના બનાવો ન બને, લોકો સુરક્ષિત રહી શકે.
જી જી બિલકુલ.
દીપિકા.
જી, આભાર દર્શલ વિગત આપવા બદલ.